મારું નામ વિમલ ચુડાસમા છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું ત્યારે ખાસ કરીને અમે આજે જે ફોર્મ ભરેલા છે જે ત્રેપન ગામડાના મેં પ્રવાસ દરમિયાન જે મફતિયા પ્લોટ માટેના ફોર્મ ભરેલા છે આ ખરેખર તાલુકા પંચાયતનું કામ હોય છે એ લોકોને જે ગરીબોને મફતિયા પ્લોટ દેવા માટે ફોર્મ ભરવા જોઈએ પણ એમના દ્વારા ફોર્મ ભરવામાં ન થવા અવારનવાર લેન્ડ કમિટીની મિટિંગમાં જતો હોય તો વેરાવળ તાલુકામાંથી પૂછતા પૂછવા મારા તરફથી આવતું હોય તો કે કોઈ પણ ફોર્મ ભરવા માટે તૈયાર નથી ને કોઈને મફતી પ્લોટ જોતો નથી આવું કહેવામાં આવતું હોય ત્યારે મેં ત્રેપન ગામનો પ્રવાસ કર્યો ત્યારે ગામે ગામ જઈ અને મફતિયા પ્લોટ માટે ફોર્મ ભર્યા સરકારી નીતિ નિયમ મુજબ જેની જેના નામે જમીન ન હોય અને જે જેના નામે મકાન ન હોય એવા બસો અને વીસ ફોર્મ ભર્યા એનું પોટલું લઈ અને તાલુકા પંચાયત ટીડીઓ સાથે વાત કરી લે અને કચેરીના અધિક મુખ્ય અધિકારીને તે આપેલું અને કીધેલું કે તાત્કાલિક ધોરણે આ સર્વે કરી અને એમને મફતે પ્લોટ મંજૂર કરવામાં આવે અને કારણ કે જે ભાજપની સરકાર છે આ જે કરોડોપતિ લોકો હોય કે મોટા મોટા ઉદ્યોગપતિ હોય એને મફતમાં ટોકન ભાવે દેવા માટે એમની પાસે સામાન્ય ટોકન ભાવ માટે દેવા માટે એમની પાસે જમીનો છે ભારતીય જનતા પાર્ટીની સરકારને જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે ગરીબોને મફતે અપલોડ દેતા બે નંબરની નકલ દેતા એ સિટીમાં પણ દેતા ગ્રામ્ય વિસ્તારમાં પણ દેતા આજે ભારતીય જનતા પાર્ટીને ઉદ્યોગપતિને દેવા માટે સામાન્ય ભાવ ઉપર ટોકન ભાવ ઉપર દેવા હજારો વીઘા જમીન છે પણ ગરીબોને દેવા માટે મફત અપલોડ માટે એની પાસે ટાઈમ નથી